નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. અમદાવાદ કોર્ટની ચકચારી ઘટના, ગેંગરેપની પીડિતાએ પીધું ઝેર. ભાવ વધારા સામે રીક્ષા ચાલકોની ભૂખ હડતાલ. વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ સંભાળ્યો ચાર્જ. અધ્યક્ષ તરીકે સર્વાનુમતે ચૂંટાતા વજુભાઈ વાળા. અમદાવાદમાં યોજાયું અનોખું માછલીઓનું પ્રદર્શન. આવતીકાલે મોહમ્મદ પયગંબર સાહેબનો 1442મો જન્મદિવસ. અમદાવાદના ન્યાયતંત્રમાં ખળભળાટ મચાવી દે તેવો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો, જેમાં મેટ્રોપોલિટન કોર્ટમાં ચાલુ કાર્યવાહીએ કંટાળેલી ગેંગરેપની પીડિતાએ કીટનાશક ઝેરી દવા ગટગટાવીને આપઘાતનો પ્રયાસ કરતા સમગ્ર કોર્ટ પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. આ આખી ચકચારી ઘટનાની વિગત એવી છે કે આ યુવતી અગાઉ સીટીએમ વિસ્તારમાં આવેલ એક ગાર્મેન્ટની દુકાનમાં નોકરી કરતી હતી. ત્યાં તેના માલિક અને અન્ય 3 શખ્સો દ્વારા બળાત્કાર ગુજારાયો હતો, જે અંગેનો કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો.
ये केस हमारा चल रहा है 6 बरस से। वो लड़की कंटाल गई है। वो रहता है कि अपना मानसिक संतुलन खो देती है, कभी अच्छी रहती है, कभी मानसिक संतुलन खो देती है, तो कुछ आत्महत्या करने की कोशिश करती है। वो बोलती है मेरे को जीने का नहीं, मेरे को मर जाने का है। एक नया पैसे का भरोसा नहीं है। 6 बरस से आता मर रहा हूँ, मगर एक भी दिन किसी को सामने वाले को हाजिर किया होगा या एक भी दिन केस चलाया होगा, ऐसा अभी तक नहीं बना हुआ है। 6 बरस से बस तारीख ही दिया है। हाँ, पुलिस के बाद फरियाद करने गया था तो पुलिस वाले ने मेरे को धमकी दिया, खोटी खोटी फरियाद लिखाने आते हो, पूरे परिवार के साथ अंदर कूट दूंगा, और उसने हमारी फरियाद नहीं लिखा।
कौन से police station?
Amravati police station, CTM national highway है, वहाँ पे गारमेंट की फैक्ट्री में काम कर रही थी। महेश भाई जमुनादास वैष्णव की फैक्ट्री है वो।
ત્યારે ગઈકાલે ફરિયાદ કરનાર યુવતી આ ઘટનાને લઈને માનસિકતા ખોઈ બેઠી હતી અને 4થી 5 દિવસથી અન્નનો દાણો પણ નહીં લેનાર ગેંગરેપની પીડિતાએ ભરી કોર્ટમાં મેજિસ્ટ્રેટની સામે ન્યાયની માંગણી સાથે અંતિમ પગલું ભરાતા ચકચાર મચી જવા પામી હતી. ત્યારબાદ તેને 108 દ્વારા વીએસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવી હતી, જ્યાં પીડિતાની વધુ સારવાર ચાલી રહી છે.
અદાણી સીએનજી અને જીએસપીસી સીએનજી અને પીએનજીમાં કરેલ ભાવ વધારા સામે રિક્ષા ચાલકોની 72 કલાકની હડતાલનો પ્રારંભ કર્યો છે, જેમાં 25થી વધુ રિક્ષા ચાલકો જોડાયા છે. 15મી જાન્યુઆરીએ કરેલ ભાવ વધારા સામે પ્રથમ 3 દિવસની હડતાલ પાડી હતી. તેમ છતાં સરકારે રિક્ષા ચાલકોની માંગણીઓ સંતોષી ન હતી, જેના પગલે રિક્ષા ચાલકો અમદાવાદ અને ઇન્કમટેક્સ સર્કલ ખાતે ભૂખ હડતાલ પર ઉતરી ગયા હતા.
पर हमारे 5 साथी लगातार भूखे रहेंगे। देना चाहते हैं कि 72 घंटे की कामयाब रिक्शा चालकों की हड़ताल जो 3 दिन लगातार चली, पूरे अहमदाबाद शहर के 1 लाख से ज्यादा रिक्शा चालकों ने उसमें अपना साथ और सहकार देकर और इसके साथ नवसारी और काफी जगहों के लोगों ने अपना साथ और सहकार देकर राज्य सरकार के सामने जो हमारी मांग है वो मांग को एक बार फिर से हम दोहराना चाहते हैं। सबसे पहली मांग हमारी है सीएनजी का भाव વધારા जो 7 रुपये 15 पैसे अदानी एनर्जी और जीएसपीसी ये दोनों संस्थाओं ने जो किया है, और मुझे कहने में या कोई शर्म नहीं आती है, राज्य सरकार का व्यवहार, राज्य सरकार की जो नीति है रिक्शा चालकों के लिए एकदम गलत है, अनाथालय जैसी है, और वर्तन है। ये हम सरकार की इस नीति का विरोध करते हैं।
આજે અમે 11 વાગે 72 કલાકના ભૂખ હડતાલ ઉપર ઉતરીએ છીએ. તારીખ 23, 24 ને 25 અને 26 તારીખે 26મી જાન્યુઆરીના દિવસે 11 વાગે અમે પારણા કરીશું. તે પછી અમે નક્કી કરીશું આગળનો કાર્યક્રમ 26 તારીખે અમે જાહેર કરીશું.
અમારા અત્યારે ઇન્કમટેક્સ ખાતે 72 કલાકના ઉપવાસ માટે 3 દિવસ 23, 24, 25 માટે અમે 3 દિવસ માટે અમારા અહીંયા પ્રતિનિધિઓ બધા અહીંયા ઉપવાસ માટે ઉતર્યા છે અને જો 3 દિવસમાં અમને સરકાર જવાબ નહીં આપે તો અમારા આગળના કાર્યક્રમો વિચારણા હેઠળ જ છે અને અમે આગળ 3 દિવસ આગળના પગલાં જે તે દિવસે મીડિયાને આપતા રહીશું અને પેપરમાં પણ આપતા રહીશું. તમામ રિક્ષા ચાલકોને સાથ સહકાર આપવા વિનંતી.
અશોક પંજાબીએ જણાવ્યું હતું કે ભાવ વધારા સામે 72 કલાકની ભૂખ હડતાલનો પ્રારંભ થયો છે અને જો સરકાર અમારી માંગણી નહીં સંતોષે તો આગામી સમયમાં રાજ્યવ્યાપી આંદોલન કરીશું. રિક્ષા ચાલકો લઘુત્તમ ભાડામાં વધારો કરવાની માંગણી કરે છે, જે પહેલા 11 રૂપિયા હતું તે હવે 15 રૂપિયા કરવાની માંગ કરી છે. કોંગ્રેસ પક્ષ દ્વારા શંકરસિંહ વાઘેલાની વિરોધ પક્ષના નેતા તરીકેની વરણી કરવામાં આવી હતી, જેના અંતર્ગત વિધાનસભાના વિરોધ પક્ષના નેતાનો પદભાર સંભાળ્યો હતો. પત્રકારો સાથેની વાતચીતમાં જણાવાયું હતું કે આગામી દિવસમાં રાજ્ય સરકાર 50 લાખ મકાનો બનાવવાનું વચન પાડે તે માટે વિપક્ષ તરીકે કોંગ્રેસ પક્ષ સક્રિય ભૂમિકા ભજવશે. આ ઉપરાંત વિપક્ષના નેતાનો પદભાર સંભાળ્યા બાદ શંકરસિંહ વાઘેલાએ કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય સાથે બેઠક યોજી હતી.
कांग्रेस प्रेसिडेंट माननीय सोनिया जी का टेलीफोन आया कि शीला दीक्षित जी जो यहाँ ऑब्जर्वर बनकर मुख्यमंत्री दिल्ली प्रदेश की आई थी, हमारे इंचार्ज मोहन प्रकाश जी भी थे और हमारे जो सब विधायक थे, इनसे सलाह मशवरा करके हमारे पार्टी प्रेसिडेंट अर्जुन भाई मोढवाडिया और विपक्ष नेता शक्ति सिंह भाई जो थे, इनसे बात करके वो दिल्ली गए और दिल्ली से समाचार मिले कि आपको ये जिम्मेदारी स्वीकारनी है। इसलिए लीडर अपोजिशन की जिम्मेदारी हमने स्वीकार की है और हमारा जो प्रायोरिटी रहेगी कि गृह का काम जो है हाउस का ठीक चले, प्रजा की जो अपेक्षाएं है, सबसे ज़्यादा रोटी कपड़ा मकान जो कहते हैं, इसमें रोटी यानी कि अनएम्प्लॉयमेंट, सरकार ने बहुत कहा है कि हम बेकारी दूर करेंगे, लोगों को रोजगारी देंगे। और सौराष्ट्र और उत्तर गुजरात जो पानी पीने में आज विंटर इस सीजन में इतने इतने दुखी है, 4-4 दिन में भी लोगों को पीने का पानी नहीं मिलता है, वो पानी का इश्यू है। और 50 लाख से ज़्यादा मकानों का वादा किया है गुजरात सरकार ने, उसकी प्रजा में जाकर बात करेंगे, कहेंगे और हाउस में गवर्नमेंट के ऊपर ब्रेक लगाने के लिए जो भी पॉजिटिव अप्रोच रख के प्रजा के जो भी प्रश्न होंगे, इसके लिए effectively positive role of opposition party भी करेंगे।
શંકરસિંહ વાઘેલાએ ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા તરીકે પદભાર સંભાળ્યા બાદ કોંગ્રેસના અનેક અગ્રણીઓ અને કાર્યકર્તાઓ તેમને શુભેચ્છાઓ આપવા આવ્યા હતા. આ પ્રસંગે પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, વિધાનસભા વિપક્ષના પૂર્વ નેતા શક્તિસિંહ ગોહિલ સહિત અનેક અગ્રણીઓ હાજર રહ્યા હતા. ગુજરાત વિધાનસભાના 22મા અધ્યક્ષ પદે વજુભાઈ વાળાની સર્વાનુમતે વરણી થઈ અને આ કામગીરી સાથે જ 13મી વિધાનસભાના બજેટ સત્રનો પ્રારંભ થયો છે. બુધવાર સવારની બેઠકમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગૃહના અધ્યક્ષ પદે વજુભાઈ વાળાનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેને સર્વાનુમતે સંમતિ મળી હતી. જેના અંતર્ગત મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી, વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, સિનિયર નેતા કેશુભાઈ પટેલ અને ગણપતભાઈ વસાવા વજુભાઈ વાળાને તેમની અધ્યક્ષ પદની ખુરશી સુધી દોરી ગયા હતા અને તેઓને શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે રાજ્યપાલ કમલા બેનીવાલે એ પ્રસંગે પ્રવચન આપ્યું હતું. અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી એક્ઝિબિશન સેન્ટર ખાતે મરીન અને પ્લાન્ટેડ એક્વેરિયમ સાથેની ટ્રોપિકલ ફિશિસનો પ્રદર્શનનો પ્રારંભ થયો હતો. આ પ્રદર્શનમાં અમદાવાદીઓને વિવિધ પ્રદર્શનો, ફિશિસ અને પ્લાન્ટેડ એક્વેરિયમ જોવા મળશે અને 27 જાન્યુઆરી સુધી તે ચાલશે. આ પ્રદર્શનમાં કેટલાક પ્લાન્ટ વેચાણ અર્થે પણ રાખવામાં આવેલા છે. ઉપરાંત 1 ફીટથી 6 ફીટના પ્લાન્ટ એક્વેરિયમ વેચાણ માટે રાખવામાં આવેલા છે. ફિશની સાથે 124 પ્લાન્ટની પ્રજાતિઓને ડિસ્પ્લે કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મના અનુયાયી મોહમ્મદ પૈગંબર સાહેબનો આવતીકાલે 1442મો જન્મદિવસ ઉજવાશે, જેને મુસ્લિમ સમુદાય ઈદ એ મિલાદના પર્વના સ્વરૂપે ઉજવે છે. અરબ નિર્લજ્જ રિવાજોમાં લીન હતું ત્યારે દિવ્ય પ્રકાશ રૂપે પૈગંબર સાહેબનો જન્મ થયો. સાદું અને કરકસરવાળું જીવન તેઓ જીવ્યા હતા.
12 રબીઉલ અવ્વલના દિવસે આરબ જગત અને સમગ્ર વિશ્વને પોતાના દિવ્ય શાનથી ઝળહળ કરનાર હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મ થયો હતો. સમગ્ર માનવજાત માટે આ મહાન પૈગંબર ધરતી પર ઉતર્યા. મોહમ્મદ સાહેબના જન્મ પ્રસંગે અંધકાર જ અંધકાર હતો. સમગ્ર વિશ્વ જ્યારે અંધકાર ભર્યા યુગમાં શ્વાસ ભરી રહ્યું હતું, ત્યારે તે અંધકારને દૂર કરી દિવ્ય પ્રકાશમાં રૂપાંતરિત કરવા માટે અરબસ્તાનના પવિત્ર મક્કામાં જન્મ થયો. બાળપણથી જ પૈગંબર સાહેબ ચંચળ સ્વભાવના અને સચ્ચાઈ પ્રિય હતા. આરબોની અંદરો અંદરની ખૂનામરકી અને લડાઈઓનો પૈગંબર સાહેબ લવાદ બની નિવેડો લાવતા અને માનવ સમાજમાં સંસ્કાર સિંચન થતા નૈતિકતા માટે ખૂબ ઉમદા કામગીરી કરી હતી. તે સમયમાં સ્ત્રીઓની હાલત કફોડી હતી અને દયાજનક હતી. સ્ત્રીઓને તેમણે આવી કરુણ સ્થિતિમાંથી ઉગારી હતી. પૈગંબર સાહેબે જડ રીતિ રિવાજો રસમો ઉપર બંડો પુકારીને તેને નેસ્તનાબૂદ કર્યો હતો. ગુલામો સાથે તેમણે આચરેલ સુંદર વર્તન દુનિયાના ઇતિહાસમાં ભાગ્યે જ બીજા કોઈએ દાખવ્યું હશે. દુનિયામાં સૌથી પહેલા સમાજ સુધારક અને ફિલોસોફર પૈગંબર સાહેબ થયા હતા. આવતીકાલે તેમની યાદમાં ઈદ એ મિલાદની ઉત્સાહભેર ઉજવણી થશે. આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.